New York માં શનિવારે મેક્સિકન નૌકાદળનું એક જહાજ બ્રુકલિન બ્રિજ સાથે અથડાયું. આ વીડિયો હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયા હોવાની માહિતી પણ સામે આવી રહી છે. મીડિયા અહેવાલ અનુસાર આ અકસ્માતમાં ઓગણીસ લોકો ઘાયલ થયા હતા, જેમાંથી ચારની હાલત ગંભીર છે. જો કે હજુ સુધી કોઈ આંકડા જાહેર થયા નથી. આ અકસ્માત ત્યારે થયો જ્યારે જહાજ પૂર્વ નદીમાંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે જહાજનો ઉપરનો ભાગ પુલ સાથે અથડાઈ ગયો. New York Emergency Crisis Management એજન્સીએ કહ્યું કે તેઓ આ ઘટનાની તપાસ કરી રહ્યા છે.
Holy crap. What is going on? What? The bridge is shaking. We gotta keep moving.